અમૃત પુષ્પ અમરેલી. મારો ફોન નંબર છે અઠ્યાસી ચાર ત્રાણું અઢાર ચાર અઢાર. એક વનસ્પતિ હું તમને બતાવું. આ વનસ્પતિ આખા શરીર માટે કામ આપે. ખાસ કરીને મારો અનુભવ છે ત્યાં સુધીમાં કે વીસી કરડ્યો હોય ગમે એવો જંગલમાં, અને આ વનસ્પતિને મોઢામાં સાવી બે ગુડડા ઉતારી અને જે જગ્યાએ વીસી કરડ્યો હોય એને મૂકવાથી ડંખમાં વીસીનું ઝેર રહેતું નથી. એ મારો અનુભવ છે. અને આ વનસ્પતિ, આનું નામ છે સરપંખી. આને ઓળખવા માટે આ પાંદડું જોજો. આ પાંદડાને તોડ્યા પછી તમે ગમે એમ તોડો તોય આ સરપંખી એટલે આપણે જે બાણ આવે એ ટાઈપનું આ તૂટે. આની મોટી ઓળખાણ એ છે અને આનું નામ છે સરપંખી. રોડના કાંઠે ગમે ત્યાં આ વનસ્પતિ તમને મળશે. એના ફૂલ આવી રીતના ગુલાબી આવા કલરના હોય છે. આ છોડને બતાવો, આ છોડ, આનું નામ તમે યુટ્યુબ ઉપર ને સરપંખી સર્ચ કરજો એટલે આનો આખો બધું તમને બતાવશે. કોઈ એવા વસ્તુ વીસી કરડ્યો હોય તો એના માટે બહુ જોરદાર કામ કરે છે. અને આખા શરીર માટે આને ઝાડને મૂળમાંથી ખેંચી અને વાપરવાથી શરીરના બધા રોગો મટાડે છે. જય દ્વારકાધીશ, જય ધન્વંતરી.